નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરતી પોલીસ. નરાધમ આરોપીએ બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેના ગુપ્તાંગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. દુષ્કર્મ આચર્યા બાદ બાળકીને ઝાડીમાં ફેંકી દેવાઈ. પોલીસે ગણતરીના સમયમાં જ નરાધમની ધરપકડ કરી. અંકલેશ્વર તાલુકાના રવિદ્રા ગામની સીમમાં પાનોલી પોલીસની કાર્યવાહી. ડોર ટુ ડોર ગાર્બેજ ભરેલી ત્રણ ટ્રક જપ્ત કરી. ખેડૂતે માટી વેચી મારી, ખાડો પૂરવા સચિનથી કચરો મંગાવ્યો. તંત્રના દરોડામાં ત્રણ ટ્રક જપ્ત. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં કન્ટેનર ચાલકે બે મોટરસાયકલ ચાલકોને અડફેટમાં લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અન્ય વ્યક્તિને ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયો. ભરૂચ એલસીબીએ ભરૂચના કુખ્યાત બુટલેગરે મંગાવેલ વિદેશી દારૂ સહિત સાત લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર નજીક હાઈવે માંડવા ટોલ પ્લાઝા પરથી દારૂ ભરેલ કારને ઝડપી પાડી. ભરૂચના કુખ્યાત બુટલેગરે દારૂ મંગાવતા કારમાં દારૂ લઈ ઈસમો જતા હતા. દારૂ અને કાર મળી સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ જિલ્લામાં ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષીય બાળકી સાથે અપહરણ અને દુષ્કર્મની ઘટના બની હતી, જેમાં તેની બાજુમાં રહેતા છત્રીસ વર્ષીય પાડોશીએ આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનો ખુલાસો થયો છે. હાલમાં પોલીસે આરોપીને દબોચી અપહરણ, પોક્સો અને દુષ્કર્મ સહિતની કલમો નોંધી તપાસ હાથ ધરી છે. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં મજૂરી કામ કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવનાર પરિવાર પર જાણે આભ ફાટ્યો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોતાના મકાન નજીક રમી રહેલ માસૂમ દસ વર્ષીય બાળકીને તેની જ બાજુમાં રહેતા છત્રીસ વર્ષીય વિજયકુમાર રામાશંકર વસાવાએ બાળકી પર નજર બગાડી બાળકીનું અપહરણ કરી મકાનની પાછળ આવેલ ઊંચી દિવાલ પાર ઉચકી ગયો હતો અને ઝાડીઓમાં લઈ ગયો હતો. ત્યાં આ નરાધમ અને હવસખોર વિજયે દસ વર્ષીય બાળકીને માર મારીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમની વિકૃતતા એટલી હદે ચડી ગઈ હતી કે બાળકીના ગુપ્તાંગમાં ગંભીર ઈજાઓ પહોંચાડતા તેને રડીને દર્દના કારણે કણસી રહી હતી. તેમ છતાંય હવસખોરે દયા વગર પોતાની હવસ સંતોષી બાળકીને લોહી લુહાણ હાલતમાં મૂકીને ભાગી ગયો હતો. આ બાળકીને એટલી ગંભીર ઈજાઓ પહોંચી હતી કે તેનાથી ઊભું પણ થવાતું ન હતું, જેથી તે ત્યાંથી ધસડાતી ધસડાતી તેના મકાન પાસેની દિવાલ સુધી પહોંચીને પોતાની માતાને બૂમો પાડવા લાગી હતી. આ સમયે ત્યાં વાસણ માંજી રહેલ તેની માતાએ પોતાની પુત્રીનો અવાજ સાંભળતા ઉપર ચડીને જોતા ચોંકી ઉઠી હતી. માતાએ તાત્કાલિક બાજુમાં રહેતા અન્ય લોકોને બોલાવી તેને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લઈને પહોંચી હતી. ત્યાં હાજર તબીબોએ બાળકીની હાલત જોઈ તેની સારવાર કરતા તેઓના પણ હાથ કાપવા લાગ્યા હતા. જોકે બાળકીને વધુ સારવારની જરૂર હોય તેને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
ગઈકાલ સોળ બાર બે હજાર ચોવીસના રોજ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ, અપહરણ તથા પોક્સો મુજબના ગુનોની ઘટના બનેલ, જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડૉક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ. ત્યાં એમની સારવાર સઘન ચાલુ છે. હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે. ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી, ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ ઝારખંડનો છે. શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના ના ખોલીમાં રહે છે અને એનું નામ છે વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાન, ઉંમર છત્રીસ વર્ષ. તે થર્મેક્સ કંપનીમાં શેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વીણવાનું કામ કરતો હતો. ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુનો તેણે આચર્યો છે. બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી, મોઢાના ભાગે પણ ઈજાઓ હતી, ખૂબ લોહી વહી ગયું વહી ગયું હતું. તેવા સમયમાં તેને રેસ્ક્યુ કરી અત્યારે તેની હાલત ખૂબ સ્ટેબલ છે. પોલીસે બીએનએસ એકસો સાડત્રીસ વન બી, પાસઠ ટુ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે.
અંકલેશ્વર તાલુકાના રવિદ્રા ગામની સીમમાં પાનોલી પોલીસ દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજનો એકોતેર હજાર કિલો કચરો ભરેલ ત્રણ ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા હતા. ગામના ખેડૂતે માટી વેચી મારી ખાડો પૂરવા સુરતના સચિનથી કચરો મંગાવ્યો હતો. પાનોલી પોલીસે ત્રીસ લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે જીપીસીબીમાં જાણ કરી હતી. સુરતની સચિન જીઆઈડીસી પાસેની ડમ્પિંગ સાઇટમાં ઠાલવવાનો ઘનકચરો અંકલેશ્વર તાલુકાના રવિદ્રા ગામના એક શખ્સના ખેતરમાં ડમ્પિંગ કરવાના કારસાનો પર્દાફાશ થયો છે. પાનોલી પોલીસે એકોતેર હજાર કિલો ઘનકચરો ભરેલ ત્રણ હાઈવા ટ્રક ઝડપી પાડી ત્રણેય ટ્રકના ડ્રાઈવર તેમજ જમીન માલિક સહિત ચારની ધરપકડ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. પાનોલી પોલીસનો સ્ટાફ પિલુદ્રા ગામે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેની કામગીરીને લઈને ચાલતા બંદોબસ્તના સ્થળે પેટ્રોલિંગમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન પાનોલી ગામે રવિદ્રા ચોકડી પાસે ત્રણ હાઈવા ટ્રકમાં શંકાસ્પદ ઘનકચરો ભરી જવાતો હોવાનું ધ્યાનમાં આવતા ત્રણેય ટ્રકોને અટકાવી હતી અને પૂછપરછ કરતા તેઓએ સુરત અડાજણનો સુરેશ બચુ નીનામા, અલીરાજપુરના રણજીત પાનસિંગ વાસ્કેલા તેમજ સુરતની સચિન વિસ્તારના સંજીત ગૌરી યાદવ હોવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકમાં તલાશી લેતા તેમાં ડોમેસ્ટિક ઘન કચરો ભરેલો હોવાનું જણાતા ત્રણેય ડ્રાઈવરોની પૂછપરછ કરતા તેઓએ સચિન જીઆઈડીસીની પાસે આવેલ ખજોદ ડમ્પિંગ સાઇટ પરથી ટ્રકમાં ઘન કચરો ગંદો કચરો ભરીને રવિદ્રા ગામના જાબીર પટેલના ખેતરમાં ખાલી કરવા માટે જતા હતા, જેના પગલે તેમની પાસે ઘન કચરો લાવવા માટે ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કે અન્ય જરૂરી વિભાગોની મંજૂરી લીધી છે કે કેમ તેની પૂછપરછ કરતા તેમની પાસે કોઈ પરવાનગી ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણેયની ધરપકડ કરી રૂપિયા ત્રીસ લાખની ત્રણ ટ્રકો, એકોતેર હજાર કિલો જેટલો ઘન કચરાનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે રવિદ્રા ગામના જાબીર પટેલની પણ ધરપકડ કરી પૂછપરછ કરતા તેણે પોતાના ખેતરની માટીનું વેચાણ કર્યા બાદ તેના પુરાણ માટે સચિન જીઆઈડીસીના કોન્ટ્રાક્ટર સાથે સંપર્ક કર્યો હતો. આસપાસનો ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો કચરો પોતાના ખેતરમાં ડમ્પિંગ કરવા માટે કોન્ટ્રાક્ટર તેને રૂપિયા આપવાનો હોવાનું જણાવ્યું હતું. જોકે કેટલા રૂપિયામાં સોદો થયો તેની સ્પષ્ટતા થઈ ન હતી. તેઓએ એક્સપ્રેસવેની કામગીરીમાં પુરાણ માટે માટીની જરૂર પડતા જે તે સમયે જાબીર પટેલે તેના ખેતરમાંથી ત્યાં વેચી દીધી. હવે તેનું ખેતર નીચું થઈ જતા તેમાં પુરાણ કરવા માટે તેણે સચિન જીઆઈડીસીમાંથી ડોમેસ્ટિક કચરો મંગાવ્યો હતો. ભરૂચ ઝાડેશ્વર વિસ્તારમાં આજે સવારે એક બાઇક સવારને કન્ટેનર ચાલકે બે મોટરસાયકલ ચાલકોને અડફેટમાં લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય વ્યક્તિને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ મધુરમ પાર્ટી પ્લોટ નજીક આજરોજ સવારના સમયે કન્ટેનર ચાલક ભૂલથી શહેરમાં પ્રવેશી ગયો હતો. જો કે કન્ટેનર ચાલક આગળથી વળાવીને પુનઃ નેશનલ હાઈવે ઝાડેશ્વર ચોકડી તરફ જઈ રહ્યો હતો. આ સમયે તેણે પોતાના કન્ટેનરને પૂર ઝડપે ભગાવી લાવતા મધુરમ પાર્ટી પ્લોટ નજીક આવેલ સ્પીડ બ્રેકર પાસે પોતાના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ડિવાઈડર તોડીને કન્ટેનર સામેની બાજુએ આવેલ વીજ ટ્રાન્સફોર્મરમાં ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ સમયે ઝાડેશ્વર ચોકડી તરફથી આવતા એક મોટરસાયકલ પર સવાર બે વ્યક્તિઓને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને મોટરસાયકલ સવાર વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. જેમાં ઘટના સ્થળ પર જ મોટરસાયકલ ચાલક સુરેશ લાલજીભાઈ છોડવરિયાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે તેની સાથેના પ્રેમજી પવનસિંહ રાજપૂતને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે કન્ટેનર ચાલક સામે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર નજીક હાઈવે માંડવા ટોલ પ્લાઝા પરથી દારૂ ભરેલ કારને ઝડપી પાડી હતી. ભરૂચના કુખ્યાત બુટલેગરને દારૂ મંગાવતા કારમાં દારૂનો જથ્થો લઈ જતો ઈસમ ઝડપાયો હતો. વિદેશી દારૂ અને કાર મળી સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે આઈ ટ્વેન્ટી કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી સુરત તરફથી માંડવા મુલટ ટોલ પ્લાઝા થઈ ભરૂચ આવનાર છે. જે માહિતીના આધારે પોલીસે માંડવા ટોલ પ્લાઝા ખાતે વોચ ગોઠવી હતી. તે દરમિયાન કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો.
એલસીબી પોલીસે એક લાખના વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ તેમજ કાર મળી કુલ સાત લાખ બત્રીસ હજારના મુદ્દામાલ સાથે ભરૂચના કસક વિસ્તારમાં મયુરી ફળિયામાં રહેતા આરીફ અહેમદ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂ અંગે પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો ભરૂચમાં મારવાડી ટેકરામાં રહેતા કુખ્યાત બુટલેગર હનીફ ઇમરાન શાહ દિવાન, નવાબ ઇમરાન શાહ દિવાન તેમજ તેઓની માતા મહેરુનિશા દિવાને મંગાવેલ હોવા સાથે આ જથ્થો ઓલપાડના દિવ્યેશ હરેશ કાલરિયાએ કોસંબા નજીકના એક ખેતરમાંથી ભરી આપ્યો હતો અને બુટલેગર નવાબ દિવાન સ્કોર્પિયો ગાડી લઈને તેની સાથે પાયલોટિંગ કરવા આવ્યો હતો, તેમજ તેને માંડવા ટોલ નાકા તરફથી ભરૂચ આવવા જણાવ્યું હતું. પોલીસે સગાભાઈ એવા કુખ્યાત બુટલેગરો સહિત તેના માતા તેમજ ઓલપાડના દિવ્યેશ કાલરિયાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
ધર્મપ્રેમી ગુરુ ભાઈઓ, બહેનો તથા ભક્તજનોને જણાવવાનું કે પચાસમાં શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તેમજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ આ આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને કથા અમૃતનું રસપાન, પરમ પૂજ્ય ગુરુદેવના દર્શન તથા સત્સંગ હરિકીર્તનનો લાભ લેવા પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. કાર્યક્રમનું શુભ સ્થળ કેસરોલ, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ ટોલનાકાની બાજુમાં.
આ સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. મુખ્ય સ્થળ છે કેસરોલ મુકામે, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ, અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
ભરૂચની ભૂમિ પવિત્ર ભૂમિ એટલે કે ભૃગુ ઋષિની ભૂમિ માનવામાં આવે છે અને આ ભૂમિ ઉપર અનેક ઋષિઓએ તપ પણ કર્યા છે. માત્ર નર્મદા નદીના જળ ઉપર જ નિર્ભર રહી સતત ત્રીજા વર્ષે પણ નર્મદા પરિક્રમા કરી રહેલા દાદાગુરુ ભરૂચ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આવી પહોંચતા હજારો પરિક્રમાવાસીઓએ તેમના આશીર્વચન મેળવ્યા હતા. નર્મદા પરિક્રમાનું ભક્તોમાં અનેરું મહત્વ રહ્યું છે, એટલા માટે જ નર્મદા પરિક્રમાએ હજારોની સંખ્યામાં લોકો નીકળતા હોય છે. પરંતુ માત્ર નર્મદા નદીના જળ ઉપર જ નર્મદા પરિક્રમા કરવી ઘણી કઠિન હોય છે. દાદા ગુરુ છેલ્લા ત્રણ વર્ષથી માત્ર નર્મદા નદીના જળ ઉપર નિર્ભર રહી પોતાની નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. છેલ્લા તેરસો દિવસ ઉપરાંતથી માત્ર નર્મદા નદીના જળ ઉપર અને તે પણ બસોથી અઢીસો ગ્રામ નર્મદા નદીનું જળ આરોગીને પરિક્રમાએ નીકળેલા દાદા ગુરુજી અંગે વૈજ્ઞાનિકોએ પણ અનેક પ્રયોગો કર્યા છે અને નર્મદા નદીના જળ ઉપર જ નિર્ભર રહી પરિક્રમા કરવી શક્ય છે ખરી, અને આ બાબતે વૈજ્ઞાનિકો પણ અચંબામાં મુકાઈ ગયા છે. તેવા દાદા ગુરુજી સતત ત્રીજા વર્ષે પણ માત્ર નર્મદા નદીના જળ ઉપર નિર્ભર રહી નર્મદા પરિક્રમાએ નીકળતા ભરૂચના ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આવી પહોંચતા તેમની સાથે સંખ્યાબંધ નર્મદા પરિક્રમાવાસીઓ જોડાયા છે.
ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં દાદા ગુરુજી, કે જેઓ માત્ર નર્મદા નદીના જળ ઉપર નિર્ભર છે. દાદા ગુરુજીએ ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં હજારો ભક્તોને આશીર્વચન આપવા સાથે કહ્યું હતું કે
भरूच नगर नहीं, ये तो जीता जागता तीर्थ है, ये तीर्थ है, ये तीर्थ नगरी भरूच। ये अतिशयोक्ति नहीं होगी कि भरूच एक ऐसा है जैसे अयोध्या और मथुरा और काशी, तो ये अयोध्या मथुरा और काशी के समतुल्य है जिसको हम भरूच कह रहे हैं, नगर कह रहे हैं। असाधारण है, असाधारण सिद्धों की साधना का स्थल ही है, जिन्होंने सारी दुनिया में सनातन की जीवंतता की प्रामाणिकता को रखा, जहां चिंतन आज भी साधु हो, संत हो, ध्यानी हो, योगी हो, तपस्वी हो, ये सबसे प्रिय स्थान रहा है।
ભરૂચની નર્મદા નદી એટલી પવિત્ર છે કે તે માત્ર દર્શનથી જ પાપ મુક્ત થવાય છે. તેના માત્ર દર્શનથી જ પાપ મુક્ત થવાય છે, પરંતુ આ જ પવિત્ર જળથી નિર્ભર બની છેલ્લા ત્રણ વર્ષથી નર્મદા પરિક્રમા કરી રહેલા દાદા ગુરુએ પણ પ્રવચન રજૂ કર્યું હતું.
ઘેર ઘેર ગાય પાળો અને હિન્દુ મુસ્લિમની એકતાના પ્રતીક સમાન એકલબારા ગામની હઝરત શાહ કયામુદ્દીન ચિશ્તી સાહેબ દરગાહ ખાતે ઉર્સ નિમિત્તે સંદલ શરીફના કાર્યક્રમો યોજાયા હતા. દર વર્ષે આ દરગાહ ખાતે સંદલ શરીફનું આયોજન કરવામાં આવે છે. યોજાતા ઉર્સમાં દૂર દૂરથી હજારો ભક્તો આવતા હોય છે. આ પ્રસંગે ગાદીપતિ કદીર પીરઝાદા, રફીક પીરઝાદા, ડોક્ટર રૂમી અરહમ પીરઝાદા, વકફ બોર્ડના ચેરમેન ડોક્ટર મોહસિન લોખંડવાલા, વકફ બોર્ડના ડિરેક્ટર તોફિક વોરા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ.
ડોક્ટર મોહસિન લોખંડવાલાનું ગાદીપતિ કદીર પીરઝાદા અને રફીક પીરઝાદાએ સ્વાગત કર્યું હતું, તેમજ અન્ય ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્વાગત કરાયું હતું.
ये।
Ankleshwar G I D C Bel company road પર ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં પુનઃ વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. બેલ કંપની રોડ પર વંદના કેમિકલ કંપની નજીક આજરોજ એક ટેન્કર રોડ બાજુમાં પલટી મારી જવા પામ્યું હતું. રોડ નજીક પલટી મારી જતા રસ્તો બ્લોક થઈ ગયો હતો. ત્યારે ટેન્કરમાં રાસાયણિક તત્વો હોવાની શંકાએ સ્થાનિકો દ્વારા બીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. જોકે ટેન્કર ખાલી હોવાનું સામે આવ્યું હતું. દરમિયાન ટેન્કર ઉઠાવતી વેળા અંદર આવેલા કોઈક રસાયણને લઈને હોનારત હોનારત ન સર્જાય તે માટે ત્યાં ફાયર સ્ટેન્ડ બાય રાખીને ટેન્કર બે ક્રેનની મદદથી ઊંચું કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. ઘટના અંગે જીપીસીબીમાં જાણ કરવામાં આવતા મોનિટરિંગ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને તકેદારી રૂપે સ્થળ ઉપર રહી તપાસ કરી હતી. જોકે ટેન્કર ખાલી હોવાથી માત્ર નોંધ કરી ટીમ રવાના થઈ ગઈ હતી. અંકલેશ્વર રાજપીપળા પટેલનગર રોડ પર ઘરમાં ગેસ લીક થયા બાદ આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ ગેસ બોટલ બ્લાસ્ટ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ પટેલનગર બે બી સોલમાં રહેતા શૈલેષભાઈના મકાનમાં આજરોજ બપોરે અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે અંગે સ્થાનિક રહીશો દ્વારા ત્વરિત અસરથી અંકલેશ્વર પાલિકા તેમજ ડીપીએમસીને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને આગ ઉપર ભારે જહેમતે કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. ઘરમાં ગેસ બોટલ લીક થતાં આગ ભભૂકી હતી, જે આગ જોત જોતામાં આખા ઘરમાં ફેલાઈ ગઈ હતી. દરમિયાન ગેસ બોટલમાં પણ બ્લાસ્ટ થયો હતો. આગ પર ફાયર ટીમે પોણા કલાકની જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટના અંગે ગડખોલ પંચાયતને જાણ કરવામાં આવતા તલાટી પણ સ્થળ પર દોડી આવી પંચકેસ કર્યો હતો. ભરૂચ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની મહાકુંભના પર્યાવરણ સંરક્ષણ અંગે પ્લાસ્ટિક મુક્ત કુંભ અભિયાન હાથ ધરાયું છે. સમાજના વિવિધ સંગઠનો અને જાગૃત નાગરિકો દ્વારા મહાકુંભમાં પંદર હજાર બસો સાહીઠ જેટલી સ્ટીલની થાળી અને થેલી પ્રયાગરાજ કુંભ મોકલવામાં આવી હતી. ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના માધ્યમથી અને સમાજના વિવિધ સંગઠનો અને જાગૃત નાગરિકો દ્વારા પ્રયાગ ખાતે યોજાનાર મહાકુંભમાં પ્લાસ્ટિક મુક્ત હરિત કુંભ બને તેવા ઉમદા આશય સાથે એક સ્ટીલની થાળી અને થેલી મોકલવાનું એક અભિયાન હાથ ધરાયું હતું. આ અભિયાનમાં સમાજના વિવિધ સંગઠનો, જાગૃત નાગરિકો દ્વારા મહાકુંભમાં મોકલવા માટે એક સ્ટીલની થાળી અને સાથે થેલી આપવામાં આવી હતી, જેમાં ખૂબ ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપ્યું હતું. આ અભિયાનમાં ભરૂચ જિલ્લા દ્વારા પંદર હજાર બસો સાહીઠ જેટલી થાળી અને થેલી પ્રયાગરાજ કુંભમાં મોકલવામાં આવી. આ અભિયાનમાં પચાસ જેટલા કાર્યકર્તાઓ અને સમાજની વિવિધ સોસાયટીઓ અને પરિવારો જોડાયા હતા. ભરૂચ જિલ્લાના બધા જ તાલુકાઓમાંથી વિવિધ સંગઠનો અને સમાજનો સહયોગ રહ્યો હતો અને પ્લાસ્ટિક મુક્ત કુંભ એટલે કે હરિત કુંભ બને તેના માટે ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપ્યું હતું.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે જૂના બોરભાઠા બેટ ગામમાં ખેતરમાંથી ચોપન હજારના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડી વિદેશી દારૂનો જથ્થો આપનાર બુટલેગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના આંબલી ફળિયામાં હર્ષદેવ મંદિરની બાજુમાં રહેતો બુટલેગર સંજય રમેશ વસાવાએ પોતાના ઘરની સામેના ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ હોવાની માહિતીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી વિદેશી દારૂની ત્રણસો છાસઠ નંગ બોટલ મળી કુલ ચોપન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગર સંજય વસાવાની ધરપકડ કરી હતી. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર બુટલેગર મિસુ કંચન વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચથી દહેજને જોડતા માર્ગ પર અટાલી ગામ પાસે ક્રેનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચ દહેજ માર્ગ પરથી પસાર થઈ રહેલ ક્રેનમાં અટાલી ગામ નજીક અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. સમય સૂચકતા વાપરી ક્રેનનો ચાલક નીચે ઉતરી ગયો હતો. જોકે આ તરફ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ક્રેન ભડકે બળી હતી. આ અંગેની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ત્રણ જેટલા ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મુખ્ય માર્ગ પર જ ક્રેનમાં આગ ફાટી નીકળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભરૂચ જિલ્લાના જંબુસરમાં એપીએમસી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તાલુકા અને શહેર પ્રમુખની સેન્સ બેઠક યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને વહીવટી માળખાના સંચાલન માટે ચાર વર્ષ પૂર્ણ થતા હોય ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોમાં સેન્સ માટે ધર્મેશભાઈ મિસ્ત્રી, વિવેકભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સુરત ઉધના ભૂપેન્દ્રસિંહ રાઠોડ, મુકેશભાઈ રાઠવાએ તાલુકા અને શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સાંભળી સેન્સ પ્રક્રિયામાં જંબુસર તાલુકામાંથી દાવેદાર તરીકે સી ગામના ભાજપ જિલ્લા કિસાન મોરચા મંત્રી કુલદીપસિંહ દેવેન્દ્રસિંહ યાદવ તેમજ કારેલી ગામના ભાજપ તાલુકા મહામંત્રી બળવંતસિંહ દૌલતસિંહ પઢિયારે અને કલિયારી ગામના ભાજપ યુવા ઉપપ્રમુખ જયદીપ વિષ્ણુભાઈ પટેલે દાવેદારી નોંધાવ્યાનું માલુમ પડ્યું છે. જંબુસર શહેર પ્રમુખની વાત કરીએ તો જંબુસરમાં ઉમેદવારોએ પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવી છે, જેમાં જંબુસર શહેર મહામંત્રી મનનભાઈ પટેલ, જંબુસર શહેર મંત્રી અમિતભાઈ પ્રજાપતિ અને જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલે દાવેદારી નોંધાવી હોય. હવે જોવાનું એ રહ્યું કોના માથે પ્રમુખ પદનો તાજ ઢોળાય છે.
વિવેક પટેલ, પૂર્વ ધારાસભ્ય, ઉધના વિધાનસભા સુરત, પૂર્વ ચેરમેન ગુજરાત હાઉસિંગ બોર્ડ, પૂર્વ પ્રદેશ મંત્રી. આજરોજ જંબુસર ખાતે જંબુસર તાલુકા અને સાથે સાથે જંબુસર શહેર એના જે બુથ અધ્યક્ષો છે એમની એક પરામર્શ બેઠક કરવામાં આવી. પાર્ટીની ગાઈડલાઈન મુજબ જે વિષય અમારે અમારી આ જે બેઠકની અંદર મૂકવાનો હતો તે બેઠકની અંદર મૂક્યો છે.
જંબુસર તાલુકાની અંદર પણ ખૂબ જ મોટી સંખ્યામાં જે અમારે બૂથ અધ્યક્ષોની અપેક્ષિત શ્રેણી હતી એ ઉપસ્થિત રહ્યા અમારા કાર્યકર્તાઓ અને સાથે સાથે બૂથ અધ્યક્ષશ્રીઓ. અને જંબુસર નગરની પણ વાત કરું તો એની અંદર પણ જે અપેક્ષિત આગેવાનો બૂથ અધ્યક્ષો હતા એ પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ મજાની બેઠક રહી. પ્રદેશે જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણેની ના દરેક વિષયો પણ આ બેઠકની અંદર અમે મૂક્યા છે અને આટલી જ વાત મારે તમારી સમક્ષ મૂકવાની હતી. અને જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકેની જે મારી જવાબદારી છે અને મારી સાથે જે અમારા બંને જિલ્લાના આપણા સહચૂંટણી અધિકારીઓ અને સહાયકશ્રી પણ આ સાથે ઉપસ્થિત.
અમદાવાદના સાબરમતી આશ્રમથી સ્વચ્છ ભારત, વ્યસનમુક્ત ભારત, ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાના સંદેશ સાથે નીકળેલી દાંડી યાત્રા આમોદ આવી પહોંચતા તેમનું ગાંધી આશ્રમ ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું. આમોદ ગાંધી આશ્રમ ખાતે એનસીસી વિદ્યાર્થીઓની દાંડી યાત્રા આવી પહોંચતા આમોદ મામલતદારના વિનોદચંદ્ર જરીવાલા, નાયબ મામલતદાર રાકેશ ઠાકોર તેમજ ચામડિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસીના વિદ્યાર્થીઓનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરાયું હતું. તેમની સાથે ઇન્ડિયન આર્મીના જવાનો પણ જોડાયા હતા. આમોદ ગાંધી આશ્રમ ખાતે આવેલ દાંડી યાત્રાના વિદ્યાર્થીઓએ નુક્કડ નાટક કરી હાજર વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોને સ્વચ્છ ભારત, વ્યસનમુક્ત ભારત, ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાનો સંદેશો આપ્યો હતો.
આ દાંડી યાત્રા ઓગણીસો ત્રીસમાં જે ગાંધીજીએ કરી હતી તે જ દાંડી યાત્રાને અમે રિપ્રેઝેન્ટ કરવાના છીએ. અને આ દાંડી યાત્રા ગાંધીજીએ તે સમયે જે અંગ્રેજોએ, બ્રિટિશર્સે ઇન્ડિયન્સ પર જે ટેક્સ લગાવ્યો હતો ફોર્ટી પર્સન્ટેજથી પણ વધારે, તે ટેક્સને તોડવા માટે કર્યો હતો. કારણ કે મીઠું એક સામાન્ય વસ્તુ છે જે ગરીબ હોય કે અમીર હોય સૌના ઘરમાં ખવાતું હોય છે, વપરાતું હોય છે. તો ગાંધીજીએ તે મીઠાના કરને ભંગ કરવા માટે આ કૂચ કરી હતી અને અમે પણ આ કૂચ કરીએ છીએ એ પાંચ અમારા કારણો લઈને કરીએ છીએ. એમાંથી પહેલું કારણ સ્વચ્છ ભારત છે, બીજું વુમન એમ્પાવરમેન્ટ છે, ત્રીજું ફિટ ઇન્ડિયા છે, ચોથું આપણે ચોથું કારણ ડ્રગ્સ ફ્રી સોસાયટી છે અને પાંચમું ફિટ ઇન્ડિયા છે. અમે આ પાંચ કારણોને લઈને અમારી કૂચ આગળ વધારીએ છીએ. કારણ કે અત્યારના સમયમાં તમે જુઓ છો કે જે વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ તો જે જે સ્ત્રીઓ છે અત્યારની સમયની, એમને એમના અધિકારો આપવામાં આવતા નથી. પછી ડ્રગ્સ ફ્રીની વાત કરીએ તો અત્યારે નાની ઉંમરના છોકરાઓ જે અભ્યાસ કરતા હોય છે તે નાની ઉંમરના આઠમા નવમા ધોરણના છોકરાઓ સિગરેટ છે, ગુટખા છે વગેરે ખાતા હોય છે અને તે અમે તેમના વિશે તેમને અવેરનેસ ફેલાવીએ છીએ. અને આ દાંડી યાત્રા અમે અમદાવાદ સાબરમતીથી સ્ટાર્ટ કરી હતી અને અમારી આ યાત્રા દાંડી જઈને વિરામ પામશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરતી પોલીસ. નરાધમ આરોપીએ બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેના ગુપ્તાંગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. દુષ્કર્મ આચર્યા બાદ બાળકીને ઝાડીમાં ફેંકી દેવાઈ. પોલીસે ગણતરીના સમયમાં જ નરાધમની ધરપકડ કરી.
અંકલેશ્વર તાલુકાના રવિદ્રા ગામની સીમમાં પાનોલી પોલીસની કાર્યવાહી. ડોર ટુ ડોર ગાર્બેજ ભરેલી ત્રણ ટ્રક જપ્ત કરી. ખેડૂતે માટી વેચી મારી, ખાડો પૂરવા સચિનથી કચરો મંગાવ્યો. તંત્રના દરોડામાં ત્રણ ટ્રક જપ્ત. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં કન્ટેનર ચાલકે બે મોટરસાયકલ ચાલકોને અડફેટમાં લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અન્ય વ્યક્તિને ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયો. ભરૂચ એલસીબીએ ભરૂચના કુખ્યાત બુટલેગરે મંગાવેલ વિદેશી દારૂ સહિત સાત લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર નજીક હાઈવે માંડવા ટોલ પ્લાઝા પરથી દારૂ ભરેલ કારને ઝડપી પાડી. ભરૂચના કુખ્યાત બુટલેગરે દારૂ મંગાવતા કારમાં દારૂ લઈ ઈસમો જતા હતા. દારૂ અને કાર મળી સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.